એ મારી તો તો વેલે હે કરજે રે મારી સહાય. હે આવા રૂડા કાપરા હે ગમવાલી આવજે. હે હું તો જોગણી તારી જોવું રે, હે જોવું રે મારી વાત. હે જોગણી માં બણી રે, મારી તો તો વેલેરી કરજે રે મારી સહાય. હું આટલો સંદેશો મારી જોગણીને કેજો. હું આટલો સંદેશો.
એ પંચવાળો મારા જોગણિયા રોમ રોમ થઈ ગયા. અનુપજી, હું આઠોડે એક રૂપિયાની છોકરી આવી ગયા, પંચવાળો ખૂબ આવડે એવું. પણ જેહોજી સવારના સવા સાત વાગે અને મારા જેટલા માણસો એટલા ફૂલડા બધા મારું નામ ચોખટ થઈ જાય.
હવા બાપો દેરા બાપો, ઓ દેરા બાપો.
પછી જેહોજી અનુપજી મારા કોઈ ઢાળ લાગતા નથી જ્યાં પંચવાળો ખૂબ આવડ્યો.
હવા માં મારે હિટકી બંધ થતી નહીં.
જેહોજી અનુપજી ભૂરાજી મજા છે, મારી અડવે હોર થઈ જાય હો.
હવા મારે હિટકી બંધ થતી નહીં.
ગવૈયો ચા પીવો.
હવા
જેહોજી મારા મરજી વગર મારો અડવાનો બોલ ના હાલે.
હવા લમણો રાખજે મારી. મહાકાળી સાઉન્ડ ટીના ભાઈ હોમય લમણો રાખજે માં. કોમ્બો તૂટી ગયો મોબાઈલ. મહાકાળી સાઉન્ડ ટીના ભાઈ હોમય લમણો રાખજે માં.
પણ ગવૈયો મજા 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 રહેશે.
કોમ્બો તૂટી ગયો મોબાઈલ. મહાકાળી સાઉન્ડ
ભૂરાભાઈ મજા રહેશે.
મજા જો માં.
સુરાભાઈ મજા, મનાભાઈ મનો મજા મજા. ભાઈ ટીનાભાઈ તો મજા જ છે.
માં અમારે મજા જો હજુ તાર મજા જો હો માં.
ભણાભાઈ કદાચ અનુપદાની કાપડા આયા છો તો મને આવતા આવડે છે બધા.
ભરતભાઈ ખૂબ મજા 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 પૂછું અને આ તો હું કોઈ મજા કરાવવાની ભરતભાઈ હો. પણ જ્યાં સુધી જે છે હું ભરતભાઈને ખબર આપશું. અને ભરતભાઈ ગમે એ ગુજરે બેઠા હોય જોગણી ઠલકો પાડતો આ એમ ના મારું મારું નોમ ચોસઠ નહીં પંચવાળું બાબરે મજા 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 પૂછું
અહીં ભરી દો
ભાઈ.
હે અમર તું રાખજે મારી મારો ચૂડીને ચાંદલો હો, અમર તું રાખજે જોગણી માં, મારી મારો ચૂડીને ચાંદલો. હો જોજે નંદવાઈ જાય ના, મારી મારો ચૂડીને ચાંદલો. હો અમર તું રાખજે જોગણી માં, મારી મારો ચૂડીને ચાંદલો. ખમા.
એ ઘણીઓ તમે કેવો રાજી થયા, મારી જોગણીનો કાર્યક્રમ રાજી હશે. તમે રાજી એવા હું જોગણી કાર્ય રાજી થયા પંચવાળું બાબરે. પણ મકવાણું આ કદાચ કાપરામાં કોઈ દાડો કદાચ નમતી આપવાનું પણ મનમાં આવી ગયો બીજા પંચવાળું આવું તમારો
હા જોગણી.
એ પંચવાળું ભૂ ફાફડ્યું. અચ્છા, હું આટલો અનુપજી એક લખનાના ખેલાડી થઈ ગયા. પણ આ મોડવે મજા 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 કહેવાય છે. રવૈયો મજા રહેશે. અચ્છા, મારો છોડી મેળી છે.
માં ગભૈયાને કોક કહેતો કે કેટલે અઠાણું છે.
ભરતભાઈ હું તો નથી નગરમાં ફરી નથી રહેવાનું.
ત્રણ મરે ખાધો, એક બે ત્રણ, ત્રણ મરે ખાધો.
હે મારા મઢમાં બેનારી કદી ખોટું નહીં બોલે, મારા મઢમાં બેનારી કદી ખોટું નહીં બોલે. હે ભક્તિ એવી કરી દેવ પાહુ નહીં મેલે. મારા મઢમાં બેનારી કદી ખોટું નહીં બોલે, મારા મઢમાં બેનારી કદી ખોટું નહીં કરે. હે ભક્તિ એવી કરી દેવ પાહુ નહીં મેલે. હે માં, હે માં, હે ભક્તિ એવી કરી દેવ પાહુ નહીં મેલે.
ખમા
આજ કદાચ મારો જોનારે આવ્યો નથી, પણ સુરા હું માથા કે પેલો તારા દાડો કેવો હતો, આજ કેવો થવા હું માતા મેળવી છું
ખમા.
પણ સુરા કોઈ વધારે નતો એટલે હું મેળવી વધારે થઈ જાય બંસોળ
પેલી કરી. હા, જોગણી જોગણી કરતા મારો, જોગણી જોગણી કરતા મારો જીવડો જાતો રહેશે, જીવડો જાતો રહેશે. હે મારી મેલડી, હે મારી મેલડી. હો મેલડી મેલડી કરતા મારો, મેલડી મેલડી કરતા મારો જીવડો જાતો રહેશે, જીવડો જાતો રહેશે. હે મારી મેલડી, હે મારી મેલડી. ખમા.
હાથ છોડ્યા આ બોલવો ગુના ન થાવ માતા વાતાની મેળી ખોટું બંસોળ અનુપથી ઘરધણીઓ આ તો મજા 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 પૂછો ધીરેથી આરતાના હું ચોક્કસ જોગણી જાઉં ભૂત માજા. અનુપથી મારી મરજી વગર મેં બોલતા હોત પણ મારું નોતું આપણું જોગણી થઈ જાય. પૂજા નોઈ નથી હો. મારો કદાચ મરજી તો ફરતા આકાશ પતાળ પહોંચી વળું જા બંધ.
હે લેરને શેરેમાં દિલના ધબકારેમાં, લેરને શેરેમાં દિલના ધબકારેમાં, ઘડીક ઘુમરો મારો માં, ઘડીક અમરો મારો રે રે એ નેરે ને સેરે બા દિલના ધબકારે બા, નેરે ને સેરે બા દિલના ધબકારે બા, ઘડી ઘુમરો મારો રે, ઘડી ઘુમરો મારો એ મારો એ.
રમેશ, ખૂબ દયા કરો. આ તો ફૂલડા વેલો છો અને સવા મહિનો થાય પેલા ગોળી એકલા નાલો મારું નામ જોગણી લ્યા. પંચવાળું ખૂબ આવડી. ભરતભાઈ, મારા ભાઈ મારે હાથ પાના હેડતા અને હાલતા મને જોગણી હાથ પડે થઈ ગયા. પણ ભરતભાઈ, મારો માણસને બહુ કામ મારો એ પંચવાળું ખૂબ આવે. એ હું અમીર સુમરાની બધી આગળ આવી. આ મોઢ મજા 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 કહેવાય છે. પણ
આ હે મને માવતર મને તો મારી મેલડી જેવા મળજો. મને માવતર મને તો મારી જોગણી જેવા મળજો. મારા અંતરના ઓતેડાનું દેવ, એ મારા અંતરના ઓતેડાનું દેવ, માવતર મને તો મારી મેલડી જેવા મળજો.
એ ઘરને જેવું હું એ ઘર સુમરાની બધી થઈ જાય. પંચવાળું ખૂબ આવડી. પંચવાળું ઘરઘણીઓ જ્યાં આ જોગણી અને કાલિકા મારી ભાઈ મારા માણસોની આ બોડી પંચવાળું ખૂબ આવે. તારે મને કોઈ વધારે નતો હોય દાડે કમરાની બધી વધારે પંચવાળું ખૂબ આવડી.
હવા હલો રમનવીઓ આપણ કરી શેર હલોર માનવીય પર કડી શેર જીએ, કડી શેર જઈને મારી મેલડીને મનાવીએ. એ હલોર માનવીય પર કડી શેર જીએ, હલોર માનવીય પર કડી શેર જીએ, કડી શેર જઈને મારી મેલડી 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 અલ્યા કડી શેર જઈને મારી મેલડીને મનાવીએ.
એ પંચવાળું તમે બેહો ને મજા કરો. હું એક આટલે છે બધો પાટ માર ભલે જેવું જોઈએ. સવારના આઠ વાગે ના પડો પંચવાળું ખૂબ આવે. ભરતભાઈ ઘડીઓ મારું નામ દુનિયા પણ અક્ષરભાઈ અરવિંદ ખૂબ મજા કરશો, મજા રહેશે. હું માતા હું કરધણીઓ મજા મજા મજા. અને આ જોગણી કાલકાનો મોડું કરે અને હુનાનો હું અમેરિકાની સ્થિતિ પૂજા પંચવાળું ખૂબ
હે હાથમાં લીધા ગૌ અને ચોખે ચોખ કહું, હાથમાં લીધા ગૌ અને ચોખે ચોખ કહું, બોલે મારી માતા ખોટું થવા નહીં દઉં. હે હાથમાં લીધા ગૌ અને ચોખે ચોખ કહું, હાથમાં લીધા ગૌ અને ચોખે ચોખ કહું, બોલે મારી માતા ખોટું થવા નહીં દઉં. હે ખોટું કોઈનું કરશો તો ચલાવી નહીં લઉં, ખોટું કોઈનું કરશો તો ચલાવી નહીં લઉં, તો માતા તો હવાર પરવાર નહીં દઉં, નહીં દઉં.
એ પંચવાળું ખૂબ આવે ખમા મજા ખૂબ. એ પંચવાળું ખૂબ આવે એ ધાયણાના ગોધરાની હું માતા ઢોળાઈ ગયા પંચવાળું.
હા જહુ હા.
ચાલુ મજા પૂછું અને મારું નામ પાવળિયા જવું ઝાપડી થઈ જાય પંચવાળું ભૂ પાવળિયા કોમ પર ભૂગ્યા ઢૂંઢી ગયા ભરતભાઈ.
એ અલ્યા જહુ આઈ રે મારી જહુ આઈ, ભૈણોજના ગોદરાની જહુ આઈ. અલ્યા રમતી આઈ રે મારી રમતી આઈ, ભૈણોજના ગોદરાની જહુ આઈ માં. અલ્યા ભુવો ધૂણે માનો ભુવો ધૂણે, જહુનો ભુવો ધૂણે.
એ પંચવાળું ભૂ પાવળિયો મજા મજા મજા. અનુપજી, જેહુજી, મારો કદાચ દીવો હોર દિવાળી હોર રાશિ છે તો ત્રણસો પાંચસો દાડા તમારી હોર નારો ભરા તો મારું નામ ધાર્યું ગુજરાતી ભૂલી જાય.
હા બાપુ, જહુ બાપુ.